તો બહુ સુંદર સુંદર વાતો પ્રહલાદજીએ કહી છે કે આટલી બાર વસ્તુ હોય તો પણ ભગવાન મળશે જ, એની કોઈ ગેરંટી નથી. ભગવાન ક્યારે મળે? બોલે એક જ વસ્તુ હોય તો ભગવાન મળે, તેરમું એ હોય એને તમને જો આવડે તો બારેમાં તમે એને ભેળવી દો, ન થાય તો એ એકલું પણ કાફી છે, પછી બારેની જરૂર નથી. કેવલ એક જ વસ્તુ એવી છે કે જે ભગવાન અપાવી શકે અને એ છે ભક્તિ. નારાધના યહિ ભવંતિ પરસ્ય પુંસો ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુથપાય. ભગવાન જો ગજેન્દ્ર મહારાજ પર પ્રસન્ન થયા તો બીજું કોઈ કારણ નહીં, કેવલ એક જ કારણ, ભક્તિ. એમાં કોઈ એક્સક્યુઝ ના આવે, ભક્તિમાં પ્રમાદ ના આવે, એમાં સતત સાવધાનતા આવે. You have to be constant alert. ભક્તિ એટલે આમ તમે આમ હાવ આમ પછી બધું રેઢાળ મૂકી દો ને છૂટું મૂકી દો એવું ના આવે, ઢીલું ઢીલું ના આવે, એમાં બધું કડક જોઈએ. You have to be very much alert. એમાં તો પુષ્કળ એલર્ટ, સાવધતા જોઈએ, જરાય ઢીલાશ કે પ્રમાદ ના ચાલે. શરૂઆતમાં જ કહી દીધું આપણને, અધિકારની અંદર જ મહાત્મ્યમાં પણ કહ્યું, મંદા સુમંદમતયો મંદભાગ્યાયુપદ્રુતા. શરૂઆતમાં જ પહેલી જ વાત, આ દસમાં જ એમાં લ્યો, બહુ જાજુય નહીં, મંગલાચરણ કરીને સીધી વાત કરી દીધી ચોખવટ. પેલું નહીં આમ આઈસ બ્રેકિંગ કરે, તમને મળે ને તમારે જ્યારે પેલું ઓરિએન્ટેશન આપે તો એમાં કેવું આમ તમને આમ બધું કે એમાં એમ ઓરિએન્ટેશનમાં પહેલું જ આપણને આપી દીધું, જો આ છે ભાઈ, અહીંયા ઢીલાસ આમ જરાક આમ તમને આમ આવી જાય આમ તે તે ચાલશે નહીં. You have to be alert. ભક્તિ માર્ગની અંદર બિલકુલ ચાલે નહીં અસાવધતા. અને કંઈ પણ થાય તો એને કવી કઈ રીતે લેવું? જો ભક્ત હશે તો એ ભગવાનને દોષ નહીં આપે. ઘણી બધી વસ્તુ પ્રહલાદજીએ કહી છે.